સાત વિષય ગણિત પ્રકરણ નવ પરિમિતિ અને ક્ષેત્રફળ. તો તેમાં આજે આપણે ઉદાહરણ ચાર દેખીશું, ત્રિકોણના ક્ષેત્રફળ શોધો. તો દેખો, આપણે ત્રિકોણનું આપણે પહેલા ત્રિકોણ છે પી ક્યુ આર, તો આનું આપણે ક્ષેત્રફળ શોધવાનું. તો કેમનું શોધાય? ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ અથવા આધાર ગુણ્યા ઊંચાઈ. જો આ બીને અંગ્રેજીમાં બીને અંગ્રેજીમાં કહેવાય બેઝ. બેઝ મીન્સ આધાર અથવા પાયો, આધાર અથવા પાયો, આધાર અથવા પાયો. હવે એચ, એચને અંગ્રેજીમાં કહેવાય હાઇટ. શું કહેવાય? હાઇટ. હાઇટ મીન્સ ઊંચાઈ, હાઇટ મીન્સ ઊંચાઈ. હવે ધ્યાન નહીં, પાયો ગુણ્યા વેધ. તો આપણે દેખો પાયો દેખો અહીં કેટલો આપ્યો છે? ચાર સેમી. ઊંચાઈ અહીં કેટલી આપી છે? તો વેધ કેટલો આપ્યો છે? વેધ બે સેમી.
બે
તો એકના છેદના બે ગુણ્યા પાયો કેટલો આપ્યો છે? ચાર સેમી. કેટલો આપ્યો છે?
ચાર.
ચાર સેમી. ને આ વેધ કેટલો આપ્યો છે? બે સેમી.
બે સેમી.
તો ચાર સેમી ગુણ્યા બે સેમી, ચાર સેમી ગુણ્યા બે સેમી. હવે ધ્યાન નહીં, તો બે દુ બે, બે ગયા, બે એકુ બે, વૈધ કેટલું?
બે.
ચાર એકુ ચાર, ચાર એકુ ચાર.
ચાર.
અને સેમીની એક ઘાત અહીં, એક ઘાત અહીં, તો કેટલી ઘાત થઈ સેમીની?
બે.
બે ઘાત. સેમીની બે ઘાત. કેટલો આવ્યો? ચાર સેમીનો વર્ગ. હવે ધ્યાન નહીં, હવે આનું પણ આપણે ક્ષેત્રફળ શોધવાનું. તો કેમનું શોધાય? અહીં પણ કરવાનું. જો અહીંથી કમ્પ્લીટ દેખો, અહીં આગળ આ સાદી ભાષામાં એક આ શું છે? આધાર છે, પાયો છે, આ શું છે? ઊંચાઈ છે, લન સોરી લંબ હોય. શું હોય?
લબ.
લંબ હોય. જો આ વેધ છે ને, વેધ હંમેશા શું હોય? લંબ હોય. શું હોય?
લબ લબ.
લંબ. લંબ મતલબ કેટલાનો ખૂણો બનાવે? નેવુંનો.
નેવું નેવું.
કેટલાનો? નેવુંનો ખૂણો બનાવે. તેમાં પણ એ જ થશે, આધાર ગુણ્યા વેધ અથવા પાયો ગુણ્યા વેધ. તો સિમ્પલ ભાષામાં ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદના બે ગુણ્યા બી ગુણ્યા એચ. એકના છેદના બે ગુણ્યા બી, બી કેટલું છે અહીંયા આગળ? ત્રણ. કેટલું છે? પાયો કેટલો છે અહીંયા આગળ? ત્રણ.
ત્રણ.
ને વેધ કેટલો છે?
બે.
બે. તો બે એકુ બે, તો આ કેટલો આવ્યો? ત્રણ સેમીનો વર્ગ. આપણે ડાયરેક્ટ લખ્યું, બરાબર છે? ત્રણ સેમીનો વર્ગ. આ હદ પડી ગઈ છે ને. હવે આપણે જશું ઉદાહરણ પાંચ પર. ઉદાહરણ પાંચ પર જઈએ. હવે ધ્યાન આપો કે જો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ છત્રીસ સેમી સ્ક્વેર હોય અને ઊંચાઈ એડી બરાબર ત્રણ સેમી હોય તો બીસી શોધો. હવે ધ્યાન નહીં, આપણને આકૃતિ આપી છે, બરાબર છે? જો સાદી ભાષામાં દેખવાનું છે આગળ, ઊંચાઈ એડી બરાબર ત્રણ સેમી. હવે અહીંયા એ ડી અહીં ડી લખી દે તો અહીં આપ્યું નથી તોય. તો આપણે શું શોધવાનું? બીસી શોધવાનું છે. બીસી મીન્સ કે આ શું છે? ત્રિકોણનો શું કહેવાય આને? નીચલા ભાગને ત્રિકોણનું શું કહેવાય? પાયો કહેવાય. આ નીચલા ભાગને શું કહેવાય ત્રિકોણનો?
પાંચ.
પાયો. ને આ સીધા ભાગને જે અહીંયા આગળ લંબ બનાવે તેને શું કહેવાય? વેધ. શું કહેવાય?
બે.
વેધ. આ આવડવું જોઈએ તમને. હા, ને આ સૂત્ર કેવું છું ને, આ સૂત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ તો લખ્યા છે તમે સમાંતર. હા, પછી આ સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ મોડે થઈ ગયું સૂત્ર, તો મોડે કરજો, મોડે કરજો.
એ તો
હવે ધ્યાન નહીં, જો ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ બરાબર છત્રીસ સેમીનો વર્ગ હોય તો હવે ઉદાહરણ પાંચ કરીએ. ઉદાહરણ પાંચ, ત્રિકોણ કયું છે? એ ત્રિકોણ એ બી સીનું ક્ષેત્રફળ બરાબર કેટલું છે? છત્રીસ સેમીનો વર્ગ, છત્રીસ સેમીનો વર્ગ, છત્રીસ સેન્ટીમીટરનો વર્ગ. હવે આપણને કીધું છે ઊંચાઈ, ઊંચાઈ એડી બરાબર ત્રણ સેમી. કેટલા સેમી? ત્રણ સેમી. તો આપણે બીસી શોધવાનું છે, બીસી શોધવાનું છે. તો પહેલા આકૃતિ કમ્પ્લીટ દોરી લેવાની, ધ્યાન નહીં. આ પ્રમાણે દોરો A B C, A B C. તમે સરખી રીતે ફૂટપટ્ટી દોરજો, બરાબર છે? અને અહીંયા આગળ વેધ લંબાવવાનો છે. અહીં આપીશ નામ ડી. આ કેટલો છે? ત્રણ સેમી. કેટલું છે? ત્રણ સેમી, બરાબર છે. તો હવે દેખો, આપણને ખબર ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? બોલો, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? બરાબર એકના છેદના બે ગુણ્યા બી ગુણ્યા એચ અથવા પાયો ગુણ્યા વેધ, પાયો ગુણ્યા વેધ, સિમ્પલ ભાષામાં, બરાબર છે. હવે આપણે દેખો અહીંયા આગળ બી ગુણ્યા એચ અહીંયા આગળ મેં સાદી ભાષામાં લખી દીધું. તો હવે અહીંયા આગળ આપણે આગળ જવાનું છે. તો આગળ જતી વખતે દેખો, આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ આપ્યું છે છત્રીસ સેમીનો વર્ગ, બરાબર એકના છેદના બે. હવે આપણને પાયો આપણે આ બી શોધવાનો, બી શોધવાનો છે. તો આપણે અહીં બીનું બી લખી દઈશું, ગુણ્યા એચ તો આપણને આપેલું છે ત્રણ. હવે ધ્યાન નહીં, હવે આ છેદમાં અહીં છેદમાં છે, મીન્સ કે ભાગાકારમાં છે, બગડે બે, તો આ બધા જતા શામાં થાય? ગુણાકારમાં. શામાં થશે? ગુણાકારમાં. તો માટે બે ગુણ્યા છત્રીસ બરાબર બી ગુણ્યા ત્રણ, બી એકુ બી અથવા ત્રણ એકુ ત્રણ અને બી ગુણ્યા ત્રણ. હવે ધ્યાન નહીં, છત્રીસ દુ કેટલા થાય? છત્રીસ દુ કેટલા થાય? કરવું આટલું ના આવડતું હોય સિમ્પલ ભાષામાં શું કરવાનું? અહીં બી સાથે તગડો ત્રણ શામાં છે? ગુણાકારમાં છે ને, તો એને આમ લાવતો શામાં થઈ જાય? ભાગાકારમાં. ઓકે, હવે ધ્યાન નહીં, માટે બે ગુણ્યા છત્રીસ આમ લાવો તો ભાગાકારમાં બરાબર બી. હવે આપણને ખબર છે બાર તાલી છત્રીસ, બાર એક બાર, બાર દુ ચોવીસ, બાર તાલી છત્રીસ. આ બાર વૈધા બે વૈધા, તો કેટલા વૈધા? બાર દુની ચોવીસ. બી બરાબર કેટલા આવ્યા? ચોવીસ સેમી. બી બરાબર કેટલું આવ્યું? ચોવીસ સેમી. તો મીન્સ કે આપણે બીસી કેટલું લાવ્યા? ચોવીસ સેમી. તેથી બીસી બરાબર ચોવીસ સેમી. એ આપણો આધાર હતો ને, એટલે આપણે બી લખેલું, બરાબર. બીસી બરાબર કેટલું આવ્યું? ચોવીસ સેમી. બીસી બરાબર ચોવીસ સેમી. ઓકે, તમને આજે અહીં લગીને હતું. આ ફરીથી કે ઉદાહરણ એક બે ત્રણ ચાર પાંચ ફરીથી ગણો. કાલે આનો ટેસ્ટ રહેશે, કાલે આનો ટેસ્ટ રહેશે. ઓકે, લેખિત ટેસ્ટ, મતલબ ગણિતમાં દાખલા તો ગણિત લેખીને જ કરવાનો હોય. ટેસ્ટ રહેશે, પેલા સૂત્રો ખાસ તમને પૂછીશ.